છોટાઉદેપુરના નસવાડી તાલુકાના મેડિયા અને વિયાવાંટ ગામ વચ્ચે રોડ પર એક એટલો ઊંડો ખાડો પડ્યો કે એક માણસ તેમાં સમાઈ જાય. આમ છતાં તંત્રનું ધ્યાન ન ગયું અને ગામ લોકોએ જાતે પાવડા અને તગારા લઈને આ ખાડો પૂર્યો. આ માર્ગ પચીસથી વધુ ગામના લોકો માટે નસવાડી, બોડેલી, ડભોઈ, વડોદરા અને રાજપીપળા તરફ જવા માટે આવશ્યક છે. ગામ લોકોનું કહેવું છે કે અગાઉ આ ખાડાને કારણે બે ત્રણ અકસ્માતો પણ થઈ ચૂક્યા છે. અંતે ગામ લોકો પોતાની સુરક્ષા અને રાહદારીઓની ચિંતા કરી શ્રમદાન કરીને રોડના ખાડા પૂર્યા અને માર્ગને ફરીથી સુરક્ષિત બનાવ્યો.
આજરોજ અમે નસવાડી તાલુકાના વિયાવાટ ગામે જે નારું બનાવેલું છે ત્યાં એ રોડ પર એક માણસ એક માણસ અંદર ખાડામાં સમાય જાય એટલો ઊંડો ખાડો પડી ગયેલો છે. ત્યારે અમે ગામના બધા વડીલો, યુવાનો, આગેવાનો બધા ભેગા મળીને આ ખાડો અમારી જાતે અમે પૂરી પૂરી રહેલા છે. સરકારને સરકારને પ્રશાસનને ને આ સરકારની અંદર બેઠેલા નેતાઓને ખૂબ અમે રજૂઆત કરી છે, છતાં પણ કોઈ ધ્યાન આપતું નથી. ત્યારે અમે જાતે આ ખાડો પૂરી રહ્યા છે. અમારે નસવાડી હોય, બોડેલી હોય, સંખેડા સંખેડા હોય કે પછી વડોદરા હોય કે ડભો હોય કે રાજપીપળા હોય કે પછી કેવડિયા હોય, આ જ રસ્તે અમારા વીસથી પચીસ ગામના લોકો આ જ રોડે અવર જવર કરે છે.